જય વાસુકી દાદા, જય ભારત. જેમ આપ સૌ જાણીએ છીએ કે આપણો જે ગ્રીન થાન ક્લીન થાનના લોગા હેઠળ આપણે 11,000 વૃક્ષોનો સંકલ્પ લીધેલો છે, જે પ્રમાણે આજે વૃક્ષારોપણનું કાર્ય સંપૂર્ણ શરૂઆત થઈ ગઈ છે. તે પ્રમાણે આપણને અત્યાર સુધીમાં 11,000માંથી 1000 વૃક્ષોનું અનુદાન મળી ગયેલ છે. આગળ હજી અનુદાનની અપેક્ષા આપ સૌથી રાખીએ છીએ, જેનું આજે પ્રથમ વૃક્ષનું રોપણ આ તમામ મહાનુભાવોના હસ્તે આપણે કરવામાં આવેલ છે. જય ભારત, અસ્તુ.
જય વાસુકી દાદા, જય વૃક્ષ દેવતાય નમઃ. થાનગઢની અંદર વૃક્ષ પ્રેમી, પર્યાવરણ પ્રેમી જનતા દ્વારા 11,000 વૃક્ષારોપણનું સંકલ્પ લેવામાં આવેલ, જેમાં થાનગઢના તમામ વેપારી એસોસિએશન, સિરામિક એસોસિએશન અને થાનગઢની જુદી જુદી સ્વયંસેવક સંસ્થાઓનો સાથ સહકાર અને સહયોગથી જે 11,000 વૃક્ષો રોપવાના છે, એમાં આજરોજ 51 વૃક્ષો રોપી અને શુભ શરૂઆત એટલે કે પ્રથમ સોપાન કરવા માટે અહીંયા સર્વે લોકો ઉપસ્થિત છે. અને આ તકે આજની રોજમાં જ તે 11,000 વૃક્ષ રોપા જે છે એમાં 1100 વૃક્ષો આપણે અગાઉ તૈયાર બુકિંગ થઈ ગયા. એમાં આજના દિવસે પણ 1000 વૃક્ષારોપણનો આપણને દાતાશ્રી તરફથી દાન આજની તારીખમાં મળેલ છે. તો આ તકે સર્વે દાતાશ્રીઓ તથા વૃક્ષ પ્રેમી, પર્યાવરણ પ્રેમી જનતાઓને ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. અને આ કાર્યક્રમને સફળ બનાવવા માટે સૌને ફરીથી વારંવાર વિનંતી કરવામાં આવે છે કે આ એક આપણે પ્રકૃતિનું જે કાર્ય કરી રહ્યા છે તો એમાં સૌનો સહયોગ હોય, એટલે પોતાના સ્વજનોના યાદમાં વૃક્ષારોપણ વધુમાં વધુ થાય તેવી સર્વે લોકોને અપીલ છે. જય હિન્દ, જય ભારત, જય ગૌ માતા.